"Not use for કાઈટ ફ્લાઈગ' લખેલ ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. કપડવંજના સાવલી પાટિયા પાસેથી આવતા આઈસર ટ્રકમાં લઈ જવાતો હતો રૂપિયા 4.18 લાખના ચાઈનીઝ દોરીના જથ્થા સાથે બે ઇસમ ઝડપાયા. પ્લાસ્ટિક દોરીના 1674 ફિરકા જપ્ત કરાયા. કપડવંજ ગ્રામ્ય પોલીસે ગત રાત્રે કપડવંજ તાલુકાની સાવલિયા પાટિયા નજીક કપડવંજ તરફથી આવતી આઈસર ટ્રકને શંકાના આધારે અટકાવી હતી. બેટરીના અજવાળે વાહન અટકાવી ચાલક અને સાઈડમાં બેસેલા ઈસમની પૂછપરછ આદરી હતી. વધુમાં પોલીસે આઈસર ટ્રકની તલાશી લેતા આઈસર ટ્રકમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો મળી આવ્યો હતો, જે જોઈ પોલીસની આંખો પહોળી થઈ ગઈ હતી. પોલીસે આ બનાવના ગુનામાં વપરાયેલ વાહન તેમજ મોબાઈલ ફોન કુલ મળી રૂપિયા 11,28,500નો મુદ્દામાલ જપ્ત કરી બીએનએસએસ કલમ 35(1) 106 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ ચાઈનીઝ દોરીનો જથ્થો ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જવાતો હતો તેની દિશામાં તપાસ હાથ ધરી છે. કપડવંજથી હર્ષ જોશી સાથે સત્ય વિચાર ન્યૂઝ.